તો ત્રિકમ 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 તો ત્રિકમ ત્રંબાડું ગરજિયા અન નામ તણા હુઆ નિશાન એન ભેત ખતનાય ઉપર અનિક સહિરલાની ખાન. તો ત્રિકમ ત્રંબાડું ગરજિયા તો ત્રિકમ મારા તનમાં પ્રગટિયા અન મનયન પ્રભુ એ જવા કે તમરા હતા સર્વે મારા એ ચડી ગયા એમ ભાવે ભજે ભીમદા.
સત્સંગ અને ભજન આજે બહુ થયું, કારણ કે પહેલી સાકી જાય કે ત્રિકમ ત્રંબાળું ગરજિયા અને નામ તણા હુઆ. આજે આ બધું થયું ને એ શેના ઝંડા રોપાયા છે? આ નામના. આ નામનું ભજન બોલી રહ્યું છે. અને સંતોએ એમ કહ્યું છે કે જેના ખાતામાં બેલેન્સ હોય ને, જેના ખાતામાં બેલેન્સ હોય ને અને એ જે ચેક પાડે ને એ ચેક કોઈ દાડો પાછો આવતો બરાબર. બે હજાર એકવીસ નો ડિસેમ્બર મહિનો અને ડિસેમ્બર મહિનાની સત્યાવીસ તારીખ, બે હજાર એકવીસ નો ડિસેમ્બર મહિનો, આટલી જ કડકડતી ઠંડી અને એની સત્યાવીસ તારીખ, અને અહીંયા આગળ આ ખેતરના ખુલ્લા ખેતરોમાં એક ચાર ગાળાનો મંડપ બાંધીને પહેલો પ્રોગ્રામ કરેલો, જો હું ભૂલતો ના હોઉં તો.
આજે બે વર્ષ પૂરા થાય છે એ વાત નહીં. ભરત બાપાએ કમિટી બનાવી, પાંચની ઉપર ને પાંચની નીચે. પાંચ ને ઉપર કામ હોપ્યું રામદેવ પીર મહારાજને, પૂજા બાપાને, ઉગારામ બાપાને, હીરસાગર બાપાને અને સ્વામી બાપા. એમની પાંચની કમિટી ઉપર બની અને પાંચની નીચે બની. અને એ આઠમની અંદર ખોડીદાસ બાપાના મંડળમાંથી કરસનદાસ બાપા હાજર. જો હું આ તમને શું કહું છું, કીધું ને કે ગુરુ દાતાર છે, ગુરુ માંગવા વાળો માંગણ, ગુરુ તો દાતાર છે અને ગુરુ આપવા આવે છે, અને કયા સ્વરૂપમાં આપીને જતો રહે ને એ તમને મને ખબર પડતી. ગુરુ કયા સ્વરૂપમાં આપવા આવ્યો હોય એ મને તમને ખબર ના પડે, અને ક્યારે શું આપીને જતો રહે ને એ હું તમને ના ઓળખી શકીએ. પણ અમારા સંતોનો અગમચેતી બહુ. આમ તમને એમ લાગે બાપાને મજા આ ગાદી ઉપર આ દસ દસ મિનિટ લોકો પાણી લઈને આવે, આ દસ દસ મિનિટ લોકો ચાનું પૂછી જાય, બાપુ મજા. પણ સંતોની સુરતા ક્યાં હોય? ગુરુના ચરણમાં હોય. એ બે હજાર એકવીસ નો ડિસેમ્બર મહિનો સત્યાવીસ તારીખ, અને સત્યાવીસ તારીખના દિવસે અહીંયા મંડપ બંધાયેલો. અને મેં કહ્યું કે આ ચેક કોણે ફાડ્યા છે? આ ચેક કોણે ફાડ્યા હોય તો જેના ખાતામાં મૂડી જમા હોય. અને ખાતામાં મૂડી શેમાં જમા હોય? કે જેણે સેવા કરી હોય. મૂડી કોના ખાતામાં જમા હોય? જેણે મહેનત કરી હોય, જેણે સેવા કરી હોય. આ ખોડીદાસ મંડળે ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ તિથિઓ ઉજવી, ભજનો કર્યા. સંતને ખરી વખત પોતાને ખબર નહીં કે હું આટલો મોટો સંત છું. સંતોને આવી ખબર હતી? કરસનદાસ બાપાની અહીંયા પધરામણી હું મૂળથી યાદ કરું છું બધા સંતોને. ત્યાંથી જે પહેલો પ્રોગ્રામ થયો ને ત્યાંથી ત્યારથી વાત કરું છું. કરસનદાસ બાપાએ એ વખતે મને ક્યારેક બાપાએ બહુ આગ્રહ કર્યો કે બાપા કંઈક બોલો, બાપા કંઈક બોલો. આમ કરસનદાસ બાપા કોઈ દાડો બોલતા નહીં, પણ એમના મોઢામાંથી આ જો મૂડીવાળા જે પુરુષો હોય ને એ સહી કેવી કરે. એ દાડે મહાપુરુષના મુખમાંથી એક શબ્દ નીકળ્યો કે આ અસલ છે ને એક દાડો મોટું ધામ આ મૂડીવાળા પુરુષોએ કરેલી છે. અને સાહેબ મારો ગુરુ દાતા એવો છે ને કે પ્રમાણ આપ્યા વગર વાત મૂકતો.
જો આ જેટલા હાજર છે ને બધા અહીંયા, એમાં પચાસ ટકા લોકો બેઠેલા છે, એમને ખબર છે એ દાડે વરસાદ થયો અને એ ધોધમાર ના પડ્યો, પણ મારા ગુરુએ કીધું કે જો આ તમારી પર અભિષેક ના કરું છું, આ તું બોલ્યો ને બાપા એમણે ના કીધું તથાસ્તુ તથા અસ્તુ, તું જેમ ઈચ્છે છે ને એમ થશે. એ સંતનું બીજ વવાયું. આજ બીજું વર્ષ છે ને, અને બાપાને અને દિનેશભાઈને મળે હજુ માંડ મહિનો બે મહિના જ થયા છે. આ છેલ્લી આ હમણાં ગયા મહિને પ્રોગ્રામ કર્યો, બાપાએ કશું કીધું નહીં, પણ મેં હમણાં કહ્યું ને કે ગુરુ હાલવા આવે ને એ ગમે તે સ્વરૂપમાં આવે. કે બાપાને મળે જિંદગી જતી રહે ને તો કોઈ દાડો આ ના આવે, પણ ગુરુને ખબર પડે. આ આ મફત કીધું લોકોએ કે તનની જાણે મનની જાણે, આ જાણે છે અંતરની ચોરી, મારા ગુરુના છુપાયું કશું છૂટવું નથી, જેના હાથમાં છે મારા જીવન મરણની. એ તો ગુરુના ચરણોમાં જે સમર્પિત થઈ ગયા ને, આ ગુરુ એની ખબરો લેવા આવે. જે ગુરુના ચરણોમાં સમર્પિત. એટલે હું તમને કે અમને અમને બોલાય ને ત્યારે ભરત બાબા જો સત્યાવીસ તારીખે અહીંયા પ્રોગ્રામ થયો ત્યારે હું હાજર નહોતો. એ એક જ આઠમ અહીંયાથી પેલી જરા હું નતો, એના પછી બીજી આઠમથી હું અહીં અહીં છું. એટલે બધા ક્યાં કે બાપા અલગ બાપા ના લો, અલગ બાપા ના લો. ભરત બાપા મને એવું કે અમે ઘરના છીએ, આ તમે બધા મહેમાન છો, અમે મહેમાન, અમે ઘરના છીએ બધા. અને કોઈ નહીં બોલો તો અમારે તો બોલવાનું છે, કોઈ નહીં બોલો તો અમારે. પણ આ અમને પોતાના કરીને માન્યા ને, અમને એટલે સંતોને, આ સંતોને જે પોતાના માને છે ને, મારો ગુરુ કોઈ દાડો એના ખજાને ખોટ પડવા દેતો, જે સંતોને પોતાના કરીને માને છે. અને જુઓ પછી એ આઠમ પછી તો અહીંયા સંતોની સરવાણીઓ થઈ, એ કેટલા સંતો. અને હવે તો એવું થયું છે કે બાપા કોઈને આમંત્રણ મોકલાવતા નહીં, તો કે હેમેથી હેડ્યા. એક એક કૂવો ખોદી નાખો સાહેબ, એક તમે તળાવ બનાવો, એક સરોવર બનાવો, પછી પંખીડાઓને આમંત્રણ આપવાનું હોય. એ તો જુઓ ને કે ભાઈ આ સરોવર ભર્યું છે એટલે પીવા જાતે ઉતરે. પણ સરોવર તમારે બનાવવું, સરોવર બનાયા વગર આ સંતોના તેડા ઉતરતા. એટલે ઘેર તેડાવવાના હંમેશા હું અમારી મૂળ વાત કરતો હતો કે જયારે ઘેર તેડાવવાના તો કરશન બાપા જેવા કોઈ મૂડીધારી પુરુષોને તેડાવવા, એ એ ચેક ઉપર સહીઓ કરશે ને તારા આ બધું તમને મળવાનું છે.
સંતોને એટલે કીધું ને કે સંતોના પડેલા પગલા ગોલાડો અફળ જતા, પણ તમારી ભાવના શુદ્ધ અને સાચી. અને પછી તો કેટલા સંતોની પધરામણી થઈ. શંભુરામ બાપા આયા, હમણાં દેવાંગ બાપા આવી ગયા, એના પછી તો નામી અનામી સંતો બાપાનો ભંડારો થયો. અને જો ગુરુનું કનેક્શન પાકું હોય, તમને જો હું એક લાઈવ પરચો આપું નામ આપ્યા વગર, સમજણ તાળીઓ પાડો ના સમજણ નહીં પાડવાની. ગુરુ મહારાજે એવાને જ હાજર રાખ્યા ને જેનો હાથ કોઈ દાડો વળ્યો હોય, જેનો જિંદગીમાં નહીં વળ્યો ને એ હાજર નહીં, જેનો જિંદગીમાં વળ્યો નહીં એ હાજર. આ તો સાહેબ ધર્મ વધે, તમારા હૃદયમાં ધર્મની ભાવના જાગૃત થાય ને, આ ધર્મ વધે પછી ધન વધે, અને ધન વધે મન વધી જાય. ધર્મ વધે ને તો ધન વધે, ધર્મ વધે એટલે ધન વધે, એટલે તમારામાં પરોપકારની વૃત્તિ જાગૃત થાય ને તો સત્કર્મની મૂડી પેદા થાય. ધર્મ વધતા ધન વધે અને ધન વધતા મન વધી જાય. આ મન વધે ને પછી માન વધે, અને પછી બધું વધત વધત, આ બધું વધત વધત વધ જાય. તો ધર્મ ઘટે તો પછી ધન ઘટે, આ ધન ઘટે મન ઘટી જાય. આ મન ઘટે ને તો જગતમાં માન ઘટે, પછી બધું ઘટત ઘટત. એટલે આ સંતોની દયા. મૂળ વાત મારે એટલે જ મારે બે શબ્દો બોલવા હતા, પણ બાપાની પાસેથી મંત્ર શીખવા જેવો કે સંતોને સન્મુખ કરવા, સંતોની જોડે પ્રેમ રાખવો, સંતોની જોડે સ્નેહ રાખવો, સંતોની એકતા કરવી. અને સંતોની એકતા જે દાડે થાય ને એ દાડે આવા કોઈક પુરુષો પેદા થઈ જાય જે તમારા વગર કીધે તમારા વતી લોકો પાસે ભીખ માગે, તમારે માગવા જવું પડે. આ ગુરુની તાકાત. અને જો ગુરુની તાકાત આટલી બે વર્ષથી આઠમો ચાલે છે, અમે લોકો ગુરુની તાકાતનો ગુણ ગા ગા કરીએ. આજે તમે નજરે ગુરુની તાકાત જોઈ ને, કોણ એવું કે એટલે પાંચ લાખ થાય કે દસ લાખ થાય મારી જોડેથી લઈ જજો, છ કોઈની તાકાત એવું કહેવાની? પણ ગુરુ દાતા હાલવા જાય તો કઈ ગયો ને એ મારો ગુરુ બોલતો હોય, એમાં કોઈ પુરુષ બોલતો હોય એ તો મારો ગુરુ બોલતો હોય. ના ગુરુની આવી પ્રત્યક્ષ તાકાત જોયા પછી છતાંય જો ગુરુના ગુણમાં આપણને ભરોસો ના બે તો આપણા ખરમ ફૂટે.
આટલા ગુરુના પરચા અપરંપાર જોયા પછી જો ગુરુના ગુણમાં આપણો ભરોસો ના બે, ભરત બાપા જેવા ગુરુ મળ્યા હોય, સંતોનું સાનિધ્ય પ્રાપ્ત થયું હોય, અને સંતોની પાસે મૂડી ક્યારે ખબર પડે? હું આ એક જ ભજન મારે લેવું છે, બહુ દસ જ મિનિટ બોલવું, પણ મને આ ભજન બહુ યાદ આવ્યું કે આ નથી આ બધી વસ્તુઓ જે પ્રાપ્ત થાય ને, મૂડીની વાત જે મેં કરી ને કે આવા મૂડીવાળા પુરુષોને તેડાવવા, અને મૂડી કોની પાસે હોય? રસ્તે રખડતો એની પાસે મૂડી ના હોય સત્કર્મની, પણ એ વર્ષો જેને ગુરુના ચરણ સેવ્યા હોય, વર્ષો જેને ગુરુની તિથિઓ ભરી હોય, વર્ષો ટેક પાડી હોય, ગુરુના નામનો મહિમા નો અખંડ ધૂણો ચાલુ રાખ્યો હોય, અને અખંડ ધૂણો એટલે લોકોના પેટમાં રેડ્યું હોય, અગ્નિમાં ના રેડ્યું હોય, શેમાં રેડ્યું હોય? લોકોના. અને હું ભરત બાપા સાક્ષી છીએ. દર મહિને પાંચસો પાંચસો નો જમણવાર, એટલે દર મહિને તમે જમણ ખવડાવતા હોય એટલો ખર્ચો થાય સંતોને તેડાવા એટલે. અને આવા મૂડીધારી પુરુષો અહીં સહયોગ કરે ને સાહેબ, ત્યારે એ ચેક પરમાત્માના દરબારમાં વટાવાય. એટલે સંતોએ કહ્યું, હે સદગુરુ નાથેને હે શરણ ગયા રે ભાઈ, કારજ એના એ સરે. દયા કરીને જોને આવે ચરણોમાં, દયા કરીને જોને આવે ચરણોમાં, સતગુરુ શિર પર કર ધરે. સતગુરુ ના શરણ ગયા રે ભાઈ, કારજ એના એ સરે. પાણીનો પરખોટો પાણીમાં ફૂટે છે ને, નીર ભેગું જોને નીર ભરે રે. નુગરા માણસ તો જાતે ગોતા ખાતા, નુગરા માણસ તો એ જાશે ગોતા ખાતા, એમાં સુગરા હોય એ કરે.
ગુરુના ચરણ ગયા રે ભાઈ કારસે.
જેણે ગુરુના ચરણ ગ્રહ્યા હોય ને ભાઈ, એના કારજ સરે. આપણે એક છોકરો પરણાવો હોય તો એ કાઠું પડે, અને સંતોનો દર મહિને છોકરા પરણાવવા ખર્ચા એટલા જ થાય. તો દર મહિને છોકરો પરણાવવાનો ખર્ચો હોય સંતોનો. આ ના વાત કરી કે જયંતિ બાપાને ત્યાં દર બીજના દાડે પાંત્રીસ ચાલીસ ચડાવતા હોય કોઈ દાડો, તો આટલા ખર્ચા દર મહિને હોય. પણ ટૂંકમાં અમારે બહુ લાંબી વાત નથી કરવી આજે, કારણ કે આજે આ બહુ આનંદ છે અંદર, આનંદ ઉસરંગ આજ મારા હૃદયમાં અનુરો સ્નેહ કે સખી મારા આંગણે આજ કંચન વરસ્યા છે. આ તો કંચનની વરસાદ થઈ એટલે બહુ આનંદ બહુ છે. પણ મારે આ ભજનની એક છેલ્લી લાઈન ખાલી લેવી હતી, એટલે આ ભજન મેં લીધું કે ભજનની ખબર ક્યારે પડે? વાતો કરે તમારા ભજનની કિંમત ખબર પડતી? ભજનની કિંમત ક્યારે ખબર પડે? કે જ્યારે ખરો ખરીનો સમય આવે, ખરા ખરીનો સમય આવે, અને ખરા ખરીના સમયમાં તમે આમ ઊભા હોય અને તમને એમ લાગે કે હવે શું થશે, અને એ સમયે તમારા ઘટ ભીતરની અંદર સદગુરુના નામનું સ્મરણ થઈ જાય, તમે તમારા ગુરુને યાદ કરી લો. અને સાહેબ ઘડીના છઠ્ઠા ભાગમાં આવી કોઈ પણ વેશમાં આવી તમારું કામ પૂરું કરીને જતો રહે ને, તારે ખબર પડે કે આ ભજન સાચું. આ ભજન ભજન કરવાથી ભજન થતું, આ રાગડા કરવાથી ભજન થતું નથી. એને જેને શબ્દની ગુરુના આપેલા નામની ઉપાસના કરી હોય. રાપરની અંદર અને જુઓ એક બહુ સરસ દાખલો મને આ બહુ ગમે છે. ગુરુનું નામ લેવું ને લઈ જાણવું, ગુરુ ક્યાંય ન લેવું, ગુરુ દર વખતે ગુદા માર માર કરીને લેવું એવું નહીં કરવું, લઈ જાણવું. એક મરઘો હતો, મરઘો સવારે પેલો કુકડો બાંધ નહીં પુકારતો, એટલે કુકડો હતો ને એક માલિકે ખરીદ્યો અને માલિકને વિચાર થયો કે મારે કુકડાને મારી નાખવો છે. માલિકને શું વિચાર થયો? મારે કુકડાને મારી નાખવો છે. પણ કુકડો થોડો ગુરુ જ્ઞાની હતો અને પેલો ભાઈએ થોડો ગુરુ ભણેલો, પણ આ બધું ખાઈ મેળા આવે નહીં પણ તોય ખાય. એટલે મેં ગુરુ ગુરુ જ્ઞાનની વાત કરી. કુકડો કે તમને મને ખાવાની ઈચ્છા થઈ તો તમને મારતો કોઈ રોકી શકવાનું નથી, પણ મને કારણ આપીને મારજો, કારણ વગર મારતા મને કારણ આપજો અને કારણ આપીને મારજો. એટલે કે આ તને કારણ આપીને મારો મારવાનો કે. એટલે બીજા દાડે સવારે ઉઠીને કીધું કે કુકડા કે શું રોજ સવારે ઉઠીને બાંગ પુકારે ને ચાર વાગે, કાલથી બાંગ પુકારતો નહીં કે, જો કાલથી બાંગ પુકારી ને તો મારી નાખી.
જો કાલ હવારે બાંગ પુકારી છે ને તો કે કાપી નાખી. પણ મુર્ગાની પ્રકૃતિ શું હોય? હવારમાં બાંગ પુકારે ને, પણ પેલો સમજી ગયો બિચારો કે જો હવામાં બોલ્યા તો આ કાપી નાખશે ધરા. એટલે ચાર વાગે પેલો માલિક ઉઠ્યો, કારણ કે એને તો કાપવો જ હતો ને, એને તો કાપવો જ હતો. ચાર વાગે ઉઠી ગયો. મરઘો જાગતો જ હતો. આમ ચાર વાગ્યા તો કુકડે એકું બોલવાનું થયું ને એટલે બોલ્યો નહીં, કારણ કે એને ખબર હતી બોલ્યો તો મરી જાય. બોલ્યો નહીં, પણ બોલ્યો નહીં પણ ડોક તો ઊંચી નીચી થાય કે ના થાય? ડોક તો ઊંચી નીચી થાય ને, એટલે ખાલી ડોક ઊંચી નીચી કરી તો કે હારું આમાં મેળ આવ્યો. બીજા દાડે કીધું કુકડા કે શું, કાલથી તને બાંગ નહીં પુકારવાની, તારી ડોકે ઊંચી નીચી ના થવી જોઈએ. જો તારી ડોક ઊંચી નીચી થઈ નહીં કે તો મરી ગયો સમજી લેજે કે કાલે. એટલે કે હારું ડોકે ઊંચી નીચી. બીજા દાડે આવ્યો બરાબર, બીજા દાડે કુકડો આમ નો આમ રહ્યો, ના ડોકે ઊંચી નીચી કરી ના કુકડે કુક બોલ્યો, પણ છેવટે પાંખો આમ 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 કરી. એટલે કે આ મેળમાં આવતો નહીં કે. ત્રીજા દાડે આવ્યો કે કાલે તારી પાંખો ના ફફડવી જોઈએ. પેલો કે પાંખો નહીં ફફડાવવાની. ત્રીજા દાડે આવ્યો તો પેલા તો પાંખો ફફડાઈ. કુકડાની પ્રકૃતિ ના જાય. ચાર વાગે કુકડો જાગી જ ગયો, એનો કોઈ જગાડવા ના જાય કે ચાર વાગી ગયા. ચોથા દાડે પેલા એ કીધું કે સાંભળ કે શું, જો કાલે સવારે તને જાગતો જોયો ને તો ધરાર કાપી નાખી કે. અને પછી કુકડાએ કોક મૂકી રોવા માંડ્યો કુકડો. એટલે પેલો કે ત્રણ દાડા બીવાયો નહીં, આજ બીવાઈ ગયો કે મરવાની બીક લાગી. અને સાહેબ કુકડાએ જવાબ આપ્યો છે, બરાબર સાંભળજો. અને પછી એ કુકડાએ જવાબ આપ્યો કે આ ઊંઘના કારણે કપાવું ને એના કારણે બાંગના કારણે કપાયો હોત તો સારું હતું, કારણ કે બાંગ તો મારી અસ્મિતા હતી. એ તો લોકો મને ઓળખતા હતા શેનાથી કે મારી બાંગથી ઓળખતા હતા. પણ એ બીકના મારે એ બંધ કર્યું, પાંખો ફફડાવવાનું એ બંધ કર્યું, આ ડોક ઊંચી નીચી કરવાનું, હવે ઊંઘમાં ઊંઘમાં જવાનું કે હું સસ્તામાં, ના કરતા બાંગમાં ગયો હોત ને. એટલે સાહેબ આ માટી પાણીનો પરપોટો માટીમાં ફૂટશે અને નીર ભેગું એક દાડો ગુરુ ભક્તિમાં હશે એ મરવાનો છે અને નહીં હોય પણ નુગરા મરવું ને એના કરતા કોઈ ગુરુના માથે ધારીને મરવું હારું.
આ નુગરા મરી જવું એના કરતા તો. અને નુગરો મર બધો સુગરો મરતો. બાપાએ કીધું, હમણાં તમે મણીલાલ બાપાની કહેતા ત્યાં બાપા એક શબ્દ વાપર્યો કે ગુરુ ભક્તિમાં આવ્યો હોય ને એ કોઈ દાડો બીજામાં જાય, એ વળી પાછો ગુરુ ભક્તિમાં જાય, એ બીજે ક્યાંય જાય, આ ગેરંટી ગુરુ લે. એટલે આ ઊંઘમાં જવું ને ઊંઘમાં, એના કરતા બાંગમાં જવું સારું. આ બાંગ એટલે ગુરુ નામ પોકારતા પોકારતા, આપણે એક ભજન નહીં કે ગુરુ ગુરુ નામ પોકારે, એવું એક ભજન છે ને, સંસારમાં સદગુરુ વિના કોણ પાર ઉતારે. એમાં એક લીટી આવે છે ગુરુ ગુરુ નામ, ગુરુ ગુરુ બોલતા જવું સારું. આ વગર બોલે છે એના કરતા કુકડા જેવી હાલત થાય, છેલ્લે રોવાના વારા આવો. એટલે ચિત્રોડની ગાદીમાં ખાન સાહેબ થયા અને ખાન સાહેબના શિષ્ય પ્રેમન સાહેબ થયા. અને પ્રેમન સાહેબની આ વાણી, આખી વાણી, કારણ કે આજે મારે બહુ બોલવાનું શું તો બાપાએ કીધું બે શબ્દો બોલ્યો, પણ આ આની મને છેલ્લી આ ભજન આખું મારે નથી લેવું, પછી કોઈક દાડો લઈશું સમય હોય ત્યારે. પણ એની એની છેલ્લી લીટી મને બહુ ગમે છે કે જો રે સતગુરુ પૂરા મળે તો અજ્ઞાન અંધારા એ ટળે. સદગુરુ મુને પૂરા મળે તો અજ્ઞાન ધારા એ ટળે રે. ખાન પ્રતાપે બોલ્યા જો ન પ્રેમન, ખાન પ્રતાપે, ખાન પ્રતાપે બોલ્યા જો ન પ્રેમન, ખરાની જોને હરે ખબરું પડે. ગુરુના શરણ ગયા રે ભાઈ કારજના એ ટળે રે, એ ટળે રે. આ નરસિંહ બાપા ક્યાં ગયા? નરસિંહ બાપા તો દિનેશ બાપા જોડે કાયમનો સંબંધ હશે ને, બરાબર? પહેલાનો હોય ને, પણ જ્યારે જ્યારે સમૂહ જાગૃત થાય ને ત્યારે બધો મેળાપ થાય. અને ભક્તિ ક્યારે જાગૃત થાય? હમણાં વાત ના કરી કે ભક્તિ કરો પાતાલ મેં તો પ્રગટ હોત, દાબી દુબી ના રહે કસ્તુરી કી. સાહેબ, ઘરના ખૂણામાં તમે ગમે તે ખૂણામાં કેમ ના રહેતા હોય, પણ ત્યાં શુદ્ધ ભાવનાથી પરોપકારની, પોતાના ઘર ભરવાની વૃત્તિ નહીં હો.
પરોપકાર વૃત્તિથી, શુદ્ધ ભાવનાથી ગુરુ ચેતનાનો દીવો પ્રગટાવો સાહેબ, એ આખા જગતમાં જુવાળા કરે. એના અજવાળા ક્યાં થાય? આખા જગતમાં થાય. અને એ પ્રકાશ કોઈ દાડો છુપો રહેતો પણ ક્યારે? બ્રાહ્મણ સાહેબે વાત ક્યાં પૂરી કરી કે સાચા સદગુરુ જો મળે, બાકી ગુરુ લોભી ચેલા લાલચુ દોનો ખેલ હતા. આ તો એવું જ હોય ને, ગુરુ લોભી અને ચેલા, ગુરુ લોભી હોય, ચેલાનું ત્રણ માળનું મકાન જોવો ને, ગુરુ કે મારો અહીં પથારી રાખવા દેવું છે, આ ખાવા પીવાની મોજ છે કે. અને ચેલા ના હોય તો ગુરુ કોક જોણતા લાગે, એકાદ નંબર આલી દે કે કોક લઈ લઈએ તો કે આપણો ગુરુ પાર. આ ગુરુ લોભી ચેલા, આ દોનો ખેલ હતા. પેલો કે આની જોડે હું કોક લઉં, આ પેલો કે આની જોડે હું કોક પડાઈ લઉં. કે એમાં બે બે માંથી એકેનો ઉદ્ધાર થાય. એટલે સાચા સદગુરુ, સદગુરુ સાચો તમારે પ્રાપ્ત કરી લેવાના છે. અને સાચા સદગુરુની ઓળખાણ જેનામાં દયા ધર્મ કા મૂળ પાપ મૂળ અભિમાન, જેનામાં અભિમાન ના હોય અને દયાનો ધોધ વરસતો હોય ને, એ ગુરુના પગ પકડી લેવા. સાચા સદગુરુ જો મળે તો મારું અજ્ઞાન અંધારું ટળે. ખાન પ્રતાપે કહે છે પ્રેમહંસ કે ખરાની તો ખડે ખબરું પડે. આ પંદર દાડા પહેલા પાક તૈયાર હતો, તૈયાર હતો ને પાક તૈયાર હતો. મને તમને ખબર છે વરસાદ પડવાનો, આ કાપતા કાપતા જ પડ્યો. અને ઉપર જઈને કીધું એટલે કે આ ચો પાડ્યો કે તૈયાર પાકમાં નહીં કીધું હોય. આપણા ગયડાઓની કહેવત કે ચોર ખાય મોર ખાય વધે ધણીના ઘરમાં. આ ખડું તૈયાર થાય ને ખડું, એ તો જયારે ઘેર આવે ને એ જે આવ્યું એ સાચું, એ જ ખરું. ખડાની તો ખરાની તો ખડે ખબરું પડે, ઘરમાં આવે એટલું સાચું. તે ભજન ગમે તેટલું કરો, પ્રગટ થાય એટલું સાચું. કહેવાથી ભજન પ્રગટ થતું, હું જાતે જાતે ના કહેવા માંડું, આમ ગયો તો મેં આમ કરી નાખ્યું, આમ થઈ ગયું, પેલા આમ કર્યું, એ બધી વાતો, એ બધા સંતોષ વાતો. પણ આ ભજન પ્રગટ થઈને બોલવું જોઈએ. અને બડા બડાઈ ના કરે, બડાને બોલે બોલ, હીરા મુખ સે ના કહે કે લા કહે મેરા.
સત્પુરુષો પોતાની ભક્તિની જાગૃતતા પોતે પ્રસારિત કરતા. આ તો કોકનામાં પ્રગટ થાય અને કોકનામાં પ્રગટ થઈને કોક બોલે. સંતો એમ કીધું કે મંગન સે મરના ભલા મત માગો કોઈ ભીખ, મંગન સે મરના ભલા વો મેરે સદગુરુ કી શીખ. તરત જ વાતને સંતોએ વાળી કે મંગન સે મરના ભલા મત માગો કોઈ ભીખ. પણ પછી એમણે તરત જ કીધું કે મરવું પણ માગું નહીં મેં અપને તન કે, પણ પરમાર્થના કારણે પછી મને માગતા નહીં આવે. સંતોએ દાખલા પૂર્યા છે કે વસ્તી મેં રહેના સંતો માગીને ખાના અને પછી ટુકડે મેં સે ટુકડા કરી દેના મેરે લાલ લાલ મેરા દિલમાં સંતો બન્યા રે વૈરાગી વાહ વાહ. અને પછી જોયું મેં તો, એટલે આપણે બધા જાગ્યા છીએ, કાયમ એવા જાગેલા રહીશું. કબીર સાહેબે તો કહ્યું કે ઊંઘ્યા સોનર ગયા ચોરાસી અને જાગ્યા સોનર આ જગ જીત્યા. એટલે આ પુરુષાર્થનો મેળો, આ સેવાનો મહાયજ્ઞ જે આજ પ્રજ્વલિત થયો છે. અને ગુરુમાં જો હમણાં તો કોઈ એમાં ઓગણીસ વીસ હોતું જ નથી કે આ ચાલશે કે નહીં ચાલે. એ વખત ગુરુએ પ્રગટ કર્યો ને પછી જગતમાં કોઈની તાકાત એનો ઓલવવાની, એ અખંડ જ રહે. પણ શુદ્ધ ભાવના રૂપી ઘી અંદર પ્રેરિત કરતા રહેવું પડે. અને ગુરુ મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કે આ શુદ્ધ ભાવના મારા તમારા હૃદયમાં સદા પ્રજ્વલિત રાખે. અને આ સેવા યજ્ઞ, આ જે સંતોના મોઢેથી વચનો આજ નીકળ્યા એ મારો ગુરુ મહારાજ, આપણા બધાના ગુરુ મહારાજને પ્રાર્થના કરો, બે હાથ ઉપર કરી આમ કે આ જે સંતોના મોઢામાંથી વચનો નીકળ્યા છે ને એ વચનોનો મહિમા, અને આપણે તો એના માથે મૂકવાનું કે હે ગુરુ મહારાજ, આ વચનોની લાજ તમારે. બોલો સદગુરુ દેવનો.